જય માતાજી, જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ. તો આજે મેં એકદમ શાકભાજી આપણા આખા રહે અને બહાર કરતાં પણ એકદમ ટેસ્ટી લાગે તેવો સાંભાર બનાવ્યો હતો. તો તેની માટે સૌપ્રથમ તો મેં એક કપ જેટલી તુવેર દાળને પહેલેથી જ અડધી કલાક માટે પલાળી દીધી હતી. તો આપણી તુવેર દાળ એકદમ સરસ પલળી ગઈ છે. તો હવે એક આપણે કુકર લઈ લેવાનું છે ને તેમાં મેં પાણી સહિત જ આ તુવેર દાળને લઈ લીધી છે. સાથે મેં અહીંયા મીઠું, હળદર અને એક ચમચી જેટલું તેલ નાખી દીધું છે. તો હવે તેને આપણે મીડિયમ ફ્લેમ ઉપર ત્રણ સીટી થાય ને ત્યાં સુધી આપણે આ દાળને બાફી લેવાની છે. તો મારે દાળ બફાઈ ગઈ છે તો તેને થોડી વાર સાઈડમાં રાખી દઈશું, જેથી કરીને તેનું એકદમ પ્રેશર નીકળી જાય, પછી તેનું આપણે ઢાંકણું ખોલશું. હવે બે મોટી ચમચી જેટલું મેં અહીંયા તેલને ગરમ કરી લીધું છે. તેલ ગરમ થઈ જાય એટલે એક મોટી સાઇઝની મેં ડુંગળી લઈ લીધી હતી, તેને મેં ઝીણી સમારી લીધી છે, તે નાખી દઈશું. હવે તેને એકદમ સરસ કલર ચેન્જ થાય એટલે સતળાઈ જાય ત્યાં સુધી આપણે તેને કૂક કરી લેવાની છે. પછી મેં અહીંયા આદુ અને મરચાંને ખાંડી લીધા હતા તે નાખી દઈશું. સાથે મેં બે મીડિયમ સાઇઝના ટમેટાને ઝીણા સમારી લીધા હતા તે પણ સાથે નાખી દઈશું. હવે ગેસની ફ્લેમને આપણે ધીમી કરીને ટમેટા એકદમ ગળી જાય, સતળાઈ જાય ત્યાં સુધી આપણે તેને કૂક કરી લેવાના છે. તે કૂક થઈ જાય પછી તેમાં મેં થોડા શાકભાજીને પણ સમારી લીધા છે, કટકા કરી લીધા છે, તો તે પણ આપણે પહેલાં નાખી દેવાના છે. તો તેમાં મેં અહીંયા સરગવો, દૂધી અને બટેકા લીધા છે. તમને સાંભારમાં જે પણ શાકભાજી ભાવતા હોય તે તમે આમાં નાખી શકો છો. તો આ સ્ટેજ ઉપર જ તમારે આને નાખી દેવાના છે. હવે એકવાર તેને હલાવી લેવાનું છે. ગેસની ફ્લેમને આપણે ધીમી કરી નાખવાની છે અને ઢાંકીને હવે આપણે તેને પાંચ મિનિટ માટે કૂક કરવાના છે. મીન્સ કે આપણે સાઠથી સિત્તેર ટકા જેટલા આપણા શાકભાજી ચડી જાય ને ત્યાં સુધી આપણે તેને કૂક કરી લેવાના છે. ત્યાં સુધીમાં હવે આપણી દાળ પણ પ્રેશર રિલીઝ થઈ ગયું હતું તો દાળ એકદમ બફાઈ ગઈ છે, તો તેને પણ આપણે ઝેણેથી ઝેરી લેવાની છે. ત્યાં સુધીમાં આપણા શાકભાજી એકદમ સરસ કૂક થઈ ગયા છે. તો હવે તેમાં આપણે શાકભાજી જેટલું જ આપણે મીઠું નાખવાનું છે, કારણ કે આપણે દાળમાં પણ મીઠું નાખેલું છે, માટે મીઠું, લાલ મરચાંનો પાવડર અને બે મોટી ચમચી જેટલો મેં અહીંયા સાંભાર મસાલો નાખેલો છે. આનાથી ને તેનો ટેસ્ટ એકદમ સરસ આવશે અને તમારે આમાં જ નાખી દેવાનો, જેથી કરીને શું થશે કે આ કૂક થશે ને તો તેની સુગંધ પણ સરસ આવશે અને તેનો સ્વાદ પણ સરસ આવશે. હવે બેથી ત્રણ મિનિટ માટે ધીમા તાપે તેને પણ આપણે કૂક કરી લેવાનો છે સાથે સાથે. તો જો એકદમ સરસ એવી એની સુગંધ પણ સરસ આવે છે અને આપણા આ મસાલા પણ એકદમ સરસ કૂક થઈ ગયા છે. તો હવે આપણે તેને કુકરમાં જ ટ્રાન્સફર કરી દેવાના છે સીધા. તો મસાલાને, આ શાકભાજીને આપણે તેમાં કુકરમાં લઈ લેશું, કારણ કે હજી થોડું ચડવાનું બાકી છે માટે. અને આવી રીતે તમે કરશો ને તો તમારો આ શાકભાજી છે ને એકદમ આખા જ રહેશે અને બિલકુલ પણ મેશ નહીં થાય, જો તમે મારી આ રીતથી કરશો તો. અને તેમાં મેં થોડું પાણી નાખી નાખીને પણ આમાં નાખી દીધું છે, જેથી કરીને તેનો ટેસ્ટ એકદમ સરસ આવશે. હવે આપણે મીડિયમ ફ્લેમ ઉપર એક સીટી થવા દેવાની છે. જો તમે ફૂલ ફ્લેમ ઉપર કરો તો બે સીટી કરજો. તો જો એકદમ સરસ એવું આપણા આખા જ રહ્યા છે શાકભાજી છે ને, અને એકદમ સરસ એવા ચડી પણ ગયા છે. તો આવી રીતે કરશો ને તો શાકભાજી આખા જ રહેશે. હવે મેં અહીંયા બે ચમચી જેટલી તેલને ગરમ કરી લીધું. ગરમ થઈ જાય એટલે મેં અહીંયા તેમાં થોડી મેથી નાખી દીધી છે. મેથી ચડી જાય પછી તેમાં રાઈ અને જીરું નાખી, થોડું હિંગ અને બે સૂકા લાલ મરચાં નાખી દીધા છે. રાઈ સતળે જાય પછી આપણે જે સાંભાર છે તે નાખી દેવાનું છે.
મારે આ કુકર નાનું હતું માટે મારે આ બીજા વાસણમાં લેવું પડે છે. જો તમારું કુકર મોટું હોય તો તમે કુકરમાં પણ રાખી શકો છો અને વઘાર એની ઉપર રેડી શકો છો. અમે થોડું પાણી નાખી દીધું છે કારણ કે સાંભાર થોડો પતલો જોઈએ. સાથે મેં આંબલીનું પાણી અને ગોળ નાખી દીધું છે. આંબલી મેં પહેલેથી જ પલાળી દીધી હતી અને જો તમે આંબલી ન નાખતા હો તો તમે આની જગ્યાએ લીંબુ પણ નાખી શકો. પાંચ મિનિટ આપણે તેને કૂક કરી લેવાનું. તો જો આપણો સાંભાર તૈયાર થઈ ગયો છે, તો ગેસની ફ્લેમને આપણે બંધ કરી દઈશું. તો છે ને એકદમ સરળ રીતે તમે આને બનાવી શકશો અને બધાને ખૂબ જ પસંદ આવશે. તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને હા, જો તમને મારી રેસીપી ગમી હોય તો પ્લીઝ પ્લીઝ લાઇક કરજો અને મારી ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો અને તમારી ફેમિલી અને ફ્રેન્ડ્સને શેર પણ કરજો. ઓકે ફ્રેન્ડ્સ, બાય, જય માતા.